કાશ્મીરી બાપુ આજથી સાઠ વર્ષ પહેલાં પાણીમાં ભજીયા કરીને જમાડતા.
પાણીમાં ભજીયા બનાવતા.
અને અહીંયા આવો દીપડા અનેક જાનવર તમને જોવા મળે.
અહીંયા મંદિરના પટાંગણમાં બી આવી જાય સાવજો.
પણ આ ઉપર બેઠા હોય, અહીંયા ઉપર મંદિર ઉપર બેઠા હોય, અહીંયા બેઠા હોય, પણ એને હળી ના કરવા લઈ ના બોલે.
ઓહો, બરોબર.
એને હળી કરવા જાઓ તો જ આપણને હામાં થાય, નહીં તો ના થાય.
જો બે બે હાથે તો ગોયણા બને હો, આમાં પછી કાંઈ ઘટે નહીં.
ટાઈમનો ધંધો છે ને ભાઈ.
પેલા નાની હતી, હવે ધીરે ધીરે ધીરે.
શિવલિંગનું કદ પણ વધે છે.
હા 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 બધે.
બરોબર. ફ્રેન્ડ્સ, અત્યારે પહેલી એવી જગ્યા છે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે પહાડોની વચ્ચે આપણે સાક્ષાત શિવલિંગના દર્શન કરી રહ્યા છીએ. ખૂબ જ અદ્ભુત એવી જગ્યા અને આ જગ્યા જે છે એ છે Mathureshwar Mahadev. હર હર મહાદેવ. હાલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌના નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે આવ્યા છીએ મથુરેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અને આ જગ્યા ઉપર દાદાનો થાળ ધરવાનો છે. સાથે સાથે આ જગ્યા પરની સુંદરતા છે સાહેબ, સોળે કલાએ ખીલેલી છે, તો એ સુંદરતાના દર્શન સાથે સાથે આ ભગવાન ભોળાનાથના દર્શન અને એ બધાની વચ્ચે જ્યારે આ કુદરતના સાનિધ્યમાં જ્યારે આપણે આ ખૂબ સરસ મજાનો થાળ બનાવી રહ્યા છીએ ત્યારે આ તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાના છીએ. અત્યારે જે સબ્જીઓને બધું સુધારાઈ રહ્યું છે તમે જોઈ શકો છો અને એકદમ દેશી ઢબે આ જગ્યા પર સબ્જી છે, શાક છે, ભજીયાની ચટણી છે, એ તમામ વસ્તુની તૈયારીઓ થઈ રહી છે. અને આ તૈયારીઓ વચ્ચે એક તૈયારી એવી પણ છે કે જે એકદમ દેશી છે. તમે જોઈ શકો છો આ જગ્યા પર ચૂલો બનાવવામાં આવ્યો છે રોટલી માટે અને એકદમ દેશી ઢબે આ ચૂલાનું નિર્માણ કરવામાં આવ્યું છે. વાહ, કેટલા લોકોનું રસોઈ થઈ રહી છે? સો સો લોકોનું. ઓકે, તો સરસ મજાના ઊંધિયાની તૈયારી થઈ રહી છે ભાઈ. જો જમવાડ વાળું છે. કેટલી વાર છે બધું મસાલાનું બધું એડ કરવામાં?
પંદર મિનિટ, દસથી પંદર મિનિટ.
પંદર મિનિટમાં. વાહ. અને સામેની બાજુએ ગોળીઓ જે બની છે મસાલાની એ તમે જોઈ શકો છો. અહીંયા મિલનભાઈ ખૂબ સરસ મજાના મરચાં ખાંડી રહ્યા છે ચશ્મા બસમાં પહેરીને. અને જો આ ઊંધિયાની ગોળીઓ ભાઈ, વાહ, આવી જ જાજો મારા વાલા બધાય. વાહ, શું ભાઈ, વાહ, કલર બલર કઈ કરો છો. પણ આ બધા વચ્ચે રોટલીઓની વ્યવસ્થા પણ આ જગ્યામાં કરવામાં આવી છે, જે ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. દેશી ચૂલામાં, મેં અગાઉ તમને બતાવ્યું એમ, દેશી ચૂલામાં બે માવડીઓ આપણા બધા માટે સરસ મજાની રોટલીઓ બનાવી રહી છે. અને આ છે દેશી ગામડાની મોજ. જય માતાજી, હર હર મહાદેવ. મારી કેમ છો? ખૂબ જ સુંદર રોટલી, આમ જુઓ, વાહ, ગરમા ગરમ દેશી દેશી, વાહ.
દેશી ખાણું, દેશી ખાણું, ચૂલાનું. માળી આખામાં મેક દેજો. હે, માળી આખામાં આવી જાય.
જો બે બે હાથે તો ગોયણા બને હો, આમાં પછી કાંઈ ઘટે નહીં.
ટાઈમનો ધંધો છે ને ભાઈ.
બનાવ્યું હો બાકી યાર.
કાશ્મીરી બાપુ આજથી સાઠ વર્ષ પહેલાં પાણીમાં ભજીયા કરીને જમાડતા.
પાણીમાં ભજીયા બનાવતા તમે પોતે ખાધેલા છે એવું?
પાણી ભજીયા મેં નહીં, મારી ઉંમર તો નાની, મારા પપ્પાની વાત કરતા.
અચ્છા અચ્છા, હા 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 હા, બરોબર,
અને ડબ્બા પીડા હોય સાંજે, એમાં કાંઈ ન હોય, સવારે આવીને કે છોકરાઓ ખાઈ લ્યો, ભાગશે, અને ડબ્બા આખા ભર્યા હોય.
વાહ. બોલો,
બાપુની આ છે તસવીર, આ ચેતન સમાધિ છે અને કાશ્મીરી બાપુ અને એનો ફોટો છે.
ચેતન સમાધિ પણ છે અને વાહ, કાશ્મીરી બાપુ, વાહ વાહ, બનાવી પણ તાકાતવાળી દાળ,
કાંઈ ન ઘટે.
જોરદાર. તો ફૂલ મેનુ શું છે કહી દો હાલો ફટાફટ.
દાળ ભાત, ઊંધિયું શાક, સંભારો, મેથીના ભજીયા, પટ્ટીના ભજીયા,
હમ વાહ, ખજૂર આમલીની ચટણી, છાશ, ઓહો હો હો હો, વાહ.
છાશ, ખજૂર, આમલીની ચટણી.
દાદાના સાનિધ્યમાં આમાં કાંઈ ઘટે એમ જ નથી ભાઈ, ભૂકા બોલાવી દેવાના છે. જય ભોલેનાથ, હર હર મહાદેવ.
શંભુ. હા, વઘાર. હા,
હવે ભાઈ વઘાર હવે.
જુવાળામુખી વઘાર હતો આ. હજારની ઉપર એક છમકારો મારશે ને.
ઓમ मध्ये પાણીં સમર્પયામિ, તાપસં સમર્પયામિ, સ્વં સમર્પયામિ, મુખ પ્રક્ષાલન સમર્પયામિ. ઓમ પુનઃ ભોજયમ. ઓમ પાનાય સ્વાહા, પાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા.
સામે આપણે જોયું કે મથુરેશ્વર મહાદેવનો થાળ ધરાઈ ગયો છે. હવે આ જગ્યા પર ગરમા ગરમ ભજીયા અને બધી વસ્તુ ઉતરશે એટલે લોકો જે આવ્યા છે દરેકને આ જગ્યા પર પ્રસાદી આપવામાં આવશે. અને ગરમા ગરમ સાહેબ ભજીયા જે ઉતરી રહ્યા છે, આમ જોવા જઈએ તો આપણે જંગલમાં છીએ તો જંગલી ભજીયા ઉતરશે હમણાં, જોઈએ આપણે મેથીના. તો આ રીતની કંઈક તૈયારીઓ છે.
તમે એમ કરો, તમને મજા આવે એમ કરો, પણ માથે થોડાક આવવા દો.
વાહ, ચિરાગભાઈ છાસની સેવા કરે છે ભાઈ.
લ્યો ભાઈ, મહાદેવ બાપુને દઈએ ને, મહાદેવ બાપુને એ જો સહેલો બનાવે છે, ફરાળ છે બાપુ. પાટણથી થોડી થાળી.
નહીં, તૂટી ગયો તો ભલે મેં વાંદરો લઈ ગયો.
મને એવું જ છે, મેં ઉપાડી ગયો તો.
બોલો Mathureshwar Mahadev જય, Mathureshwar Mahadev જય, બગેશ્વર દાદાની જય. બોલો બોલાવો બોલાવો. હર હર મહાદેવ જય.
સો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે મથુરેશ્વર મહાદેવના સાનિધ્યમાં છીએ અને આ જગ્યા પર આપણે ખૂબ સરસ મજાના મહાદેવના દર્શન કર્યા છે. આજના દિવસમાં જે કંઈ પણ આ જગ્યા પર કાર્ય થયું છે એના વિશે માહિતી લીધી છે. હવે મથુરેશ્વર મહાદેવનો શું ઇતિહાસ છે એના વિશે આપણે વાતચીત કરવી છે અને એ બાબતે આજે બલદેવસિંહ બાપુ આપણી સાથે જોડાયા છે. બાપુ, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. બાપુ, આ જગ્યાનો જે ઇતિહાસ છે મથુરેશ્વર મહાદેવનો, એના વિશે વાતચીત કરવી છે.
એમાં અહીંયા ઇતિહાસમાં એવો છે, અહીંયા કૃષ્ણ પાંડવોને જદી કૌરવોને યુદ્ધ થયો ને, યુદ્ધ થયો જાણે આ કૃષ્ણ પાંડવોને જદી પાંચ પાંડવોને યુદ્ધ યુદ્ધ થયો ને, જાણે આ પાંચ પાંડવો વનવાસમાં આવ્યા અહીંયા આવ્યા, પહેલી સ્થાપના અહીંયા થઈ.
હમ હમ અચ્છા, ઓકે,
અહીંયા અહીંયા સ્થાપના થઈ, જાણે અહીંથી બધે રામનાથ થઈ, રામનાથથી બધે ભવનાથ, ભવનાથ એવી ઘણી બાર શિવલિંગની અહીંયા સ્થાપના થઈ.
બરોબર.
અને અહીંથી પછી પાંડવોને હા કૃષ્ણ ભગવાન કૃષ્ણ ભગવાન છે અહીંયા આ એ જગ્યામાં નરસિંહ મહેતા પોતે ભજન કરી ગયા.
બરોબર.
નરસિંહ મહેતા ભજન કર્યું, એનો તપ પાઈ ગયો. કૃષ્ણ ભગવાન કહ્યું કે બોલ બોલ નરસિંહ મહેતા, તારા અહીંયા રહેવું છે કે ઉપર આવવું છે?
હમ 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 હમ
એમ કે મને મારો ગિરનાર ભાલો છે, તું તારો બેકોટ રાખ, માર ન જોતો.
બરોબર.
એમ કે બીજી અંશા શું છે તારી? કે તારી રાસલીલા મારી જોવી છે.
હમ હમ હમ
આ નરસિંહ મહેતાને રાસલીલા બતાવી. રાસલીલા પર આ મથુરેશ્વર નામ પડ્યું, મથુરા.
મથુરેશ્વર. અચ્છા, એટલા માટે મથુરાના નામ ઉપરથી મથુરેશ્વર મહાદેવ.
હા હા મત હા મહાદેવ નામ પડ્યું.
વાહ.
અને પાછી સામે દેખાય ને શિવલિંગ છે, એ બાબુજા ભૂતનો ડુંગરો છે.
હમ
અને એમ પાડે બે ડુંગરા દેખાય ને એ અડુંબાનો હિંચકો છે.
બરોબર. તો મંદિરની પાછળના વિસ્તારમાં જે શિવલિંગ જેવો ભાગ છે એ કયો ડુંગર કહેવાય એને?
હા, આ બાબુજા ભૂતનો ડુંગરો કહેવાય, અહીં અડુંબાનો હિંચકો કહેવાય.
બરોબર. અને એની સામે જ હિડમ્બાનો હિંચકો કહેવાય છે. વાહ.
આ નંદી છે એની ઓલી કોર ભૂતાવળી છે, એ બાજુ દેવ દેવભૂમિ છે. અને બીચ બીચમાં બેઠો છે.
બરોબર બરોબર. વાહ.
અને અહીંયા આવો દીપડા અનેક જાનવર તમને જોવા મળે.
અહીંયા મંદિરના પટાંગણમાં બી આવી જાય સાવજો.
પણ આ ઉપર બેઠા હોય, અહીંયા ઉપર મંદિર ઉપર બેઠા હોય, અહીંયા બેઠા હોય, પણ એને હળી ના કરવા લઈ ના બોલે.
ઓહો. બરોબર.
એને હળી કરવા જાઓ તો જ આપણને હામાં થાય, નહીં તો ના થાય.
હમ હમ હમ
એ પડકે બેઠો હોય, તમે પડકા કરો ઉયા જાઓ તોય ના બોલે.
બરોબર
બધી દેવરૂપી જાનવર છે.
બરોબર છે.
પણ ગમે હોય માણાને પણ હળી કરો તો એ માણા કઈ એ બે લાફા મારી લે.
<laughs>
તો આ તો જાનવર છે, કણી કણી એની મોજમાં બેઠો હોય ને કણી ખીજડો બેઠો હોય.
સાચી વાત. હમ
એટલે તો એ હજી સુધી આ દાદાની દયા છે. અહીંયા મને બાર તેર વર્ષ તો મને થઈ ગયા એ જગ્યામાં.
હમ હમ
હજી સુધી એટલા માણસો, બહેનો, દીકરીઓ આવે, હજી સુધી કોઈને જાનવર કોઈ દિન હેરાન નથી કર્યા કોઈને.
કોઈ પણ રીતે હેરાન નથી કર્યા.
જ્યાં અહીંયા વીછી એટલા હોય, એરું એટલા નીકળે, આવો દીપડા, અનેક જાનવર.
હમ
અને મોરલા છે, બસો અઢીસો મોરલા એટલે બગીચા.
ઓહો.
આ અચાનક મોરલા તૂટો આ બધું મોલના મોરલો બધા, મોરલો ને વાંદરા, હા બધા.
હમ હમ મોર અને વાંદરા વધારે આ જગ્યા પર.
હા, એ ભીડ શ્રાવણ મહિનામાં રહે સોમવાર.
લોકોની ભીડ કેવી રહે છે આ જગ્યા પર? શ્રાવણ મહિના સોમવારે વધારે હોય.
હા, સોમવાર. પણ શ્રાવણ મહિનો ઉયો જાય પછી કઈ ભીડ ના હોય, પછી પારવા પારવા માણસ આવ્યા કરે.
બરોબર.
એક મહિનો ભીડ હોય, ચાર સોમવારે દાદાનો થાળ હોય, માણસો આવે ને જમે.
હમ હમ વાહ.
અને આપણે કોઈ ના હોય તો આપણે જગ્યાની તરફથી જમણવાર ચાલુ રાખીએ માણસ.
હમ હમ તમે આજ તમારે આ જગ્યા પર કેટલા વર્ષ થયા?
આ તેર વર્ષથી.
તેર વર્ષથી. તેર વર્ષથી તમે આ જગ્યા પર છો.
હા, આ જગ્યા મારે પેલા ઘણા આયા ને ઘણા ઉયા ગયા, અને હવે આવે એક રાત રૂકે ને બીજે દિન તો ઉઈ જાય.
<laughs>
એમ ના કે બાપુ મેં તમે રૂકો, વગર પૂછે ઉયો જાય.
બરોબર.
અને આપણે બાર તેર વર્ષ થયા દાદાને દિયા અહીંયા, અને આપણને કાંઈ ભાળ્યો નથી અને કાંઈ જોયો. ઘણા બીજા આવે, એક રાત રૂકે ને બીજે દિન તો ઉયે હોય, ના રહે.
હમ આપણા મથુરેશ્વર મહાદેવની જે શિવલિંગ છે આશરે પાંચેક હજાર વર્ષ જૂની ખરી?
એ આ આ કૃષ્ણ ભગવાનની સ્થાપના કરીને, પાંડવોની સ્થાપના કરીને કૃષ્ણ ભગવાનની પૂજા કરી.
હમ મતલબ એપ્રોક્સ પાંચેક હજાર વર્ષ તો ગણીને ચાલવા.
હા હા હા, પાંચ, હા પાંચ હજાર, આ છઠ્ઠો જુગાર.
હમ હમ
હા, પાંચ હજાર વર્ષથી એ શિવલિંગ એ સ્થાપના કરી.
વાહ.
વર્ષો વર્ષે તલ જેવી બધે આપણા.
અચ્છા, વધે પણ છે.
હા, ચોખા ચોખા બાર મહિનામાં એકવાર ચોખા વાર વધે.
હમ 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 બરોબર.
પેલા નાની હોતી, હવે ધીરે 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 હા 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 વધે.
શિવલિંગનું કદ પણ વધે છે. બરોબર.
એક વર્ષ મેં એક ચોખા ભર વધે.
હમ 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 ભલે ભલે બાપુ.
હા જી.
સો ફ્રેન્ડ્સ, આ હતા જી.
અહીંયા અહીંયા તો ભગવાનને અહીંયા આને ભૂલે પડો પડવો પડ્યો. ભાગતા ક્યાંય રસ્તો નથી દુખ્યો. અહીંયા આયા, અહીંયાથી બધા અહીંયા છેલ્લે એની જગ્યામાં આવ્યા.
હાજી હાજી.
અહીંયા સાધુઓની પરીક્ષા લીધી. તો અહીંયા દીકરા છેલ્લે ખાંડીને ખવાડ્યા, પણ પછી ભગવાનને ભાગતા વારો નહીં કી વાત.
આપણી સોરઠ ધરતી જેવી છે,
હા, દેવભૂમિ રે, એને ભગવાનને હારી હારી જવું પડે એ ભૂમિને.
દેવભૂમિ.
ભગવાનને કહ્યું એક દિન મહેમાન ભણે આવતો કરી કાઠિયાવાડ મેં તને તારો સ્વર્ગ ભૂલાવી દો. આ આ ભૂમિ છે.
વાહ બાપુ, બરોબર,
ભગવાનને ભૂલાવી દીધો.
સાચી વાત.
જે માંગ્યા એ ખબર, એ સાધુ ભૂમિ.
ભલે બાપુ, ખૂબ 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 ધન્યવાદ તમારો વિડીયોમાં જોડવા માટે.
હા હા હા,
તો ફ્રેન્ડ્સ, આ આ હતું ઇતિહાસ આ જગ્યાનો. આશા છે કે આપ સૌને આ માહિતી ખૂબ જ ગમી હશે.
Mathureshwar Mahadev કી જય.
ભલે જાય. આ કાલ તેડજે,
જય.
કાલ તેડે.
Mathureshwar Mahadev.
ગિરનારી મહારાજ કી જય. નમઃ પાર્વતી હર હર મહાદેવ.